આજે સામળમાના દર્શન કરવા માટે પધાર્યા છે, પણ બીજા માણસો આપણી રાહ જોઈ રહ્યા છે આગળ, બરાબર? કેમ છો મિત્ર? રામ રામ. આવો, કેમ છો બધા મિત્ર? આપણા જોડે બધા જોઈ રહ્યા. કેમ છો? શાંતિ? રામ રામ.
રામ રામ.
જુઓ, આમ તાકો, આ પેલા મિત્ર કેવા છે જુઓ, અત્યાર ચડી ગયા છે. મસ્ત કરે છે કામ, બરાબર સરસ સારું કર્યું છે. જો, દરવાજો પણ સરસ બનાવ્યો છે. હેલો, આપણે જઈએ મંદિર સુધી આવતા. હેલો હેલો, આપણે એન્ટ્રી કરીએ એટલે બધા જઈએ. એન્ટ્રીમાં બધા આવી જાઓ બધા. ચલો ભાઈ, ચલો આવતા. હેલો ઓ મિત્ર, હેલો હેલો. આપણે જુઓ ચપતા એટલા જો હેડ્યા છો તમે તાર, બરાબર? આપણે જો દરવાજો સરસ બનાવેલો છે. કાલે પણ લોકો બહુ આવવાના છે. આપણે પણ આજે આવ્યા છે. અત્યારે પણ જો બહુ એન્ટ્રીમાં બહુ મજા આવી છે. મંદિર સુધી આપણે જવાની છે તો એન્ટ્રી ચાલે છે. તો આગળ હવનના માણસો પણ છીએ હાજર. મંદિર પોકો, મંદિર પોકો, મંદિર હેડે. જો ચલો મિત્રો, કેમ છો? સમૃદ્ધિ ચાલુ છે, આવો. ચાલુ છે, ચાલુ છે. જય માતાજી. શૂટિંગમાં ચાલુ જ છે. જય માતા. કેમ છો? શાંતિ? આવો, રામ રામ. જય માતાજી, જય માતાજી. કેમ છો મિત્ર? માતાજી માતા કો. હા, વાહ રે વાહ. આવો આવો. મસ્ત મસ્ત. જો બેઠા હવનમાં પણ જાવું છે આપણે, બરોબર? સમાજ કેમ છો? મોજ મોજ. મહારાજ કેમ છો? મજા? જો આખો પણ જો મંડપ કેવો છે, મસ્ત બનાવેલો છે, બરાબર? એ પછી બીજું કે મંદિરમાં મસ્ત મસ્ત છે. જો કોઈ પણ ગોગા મહારાજનું મંદિર પણ છે, દર્શન કરવામાં બહુ મજા આવી જાય, બરાબર? જો હવન કુંડી તૈયાર છે. મહારાજ, ઓ મહારાજ, ઓ મહારાજ, જો હવન કુંડી હાજર છે ને આપણે?
હા.
મસ્ત.
ઓવે.
મોજ શૂટિંગ ચાલુ છે.
જય હો.
જય હો છે.
જય હો.
જો મહારાજ અમારે જો હવન કરાવવામાં આજ મહારાજ છે.
જય હો.
મહારાજના જોડે પાછો હું
આ કાકા છે મારા જોડે.
જો
હું સમોનો છું, મહારાજ જોશી.
હા.
રમેશભાઈ મણિલાલ દવે મારું નામ.
હા.
હું આચાર્ય ડિગ્રી પ્રાપ્ત કરેલી છે.
હા.
અજુજામાં મારો છઠ્ઠો પ્રોગ્રામ છે.
છે.
શાંતિપૂર્વક આખું ગામ મળીને અમે આ પ્રોગ્રામ કરીએ છીએ.
કરીએ
સગાવાલા, સ્નેહી સંબંધિત દરેક ધર્મનું કામ અને સનાતન સત્ય સંસ્કૃતિને જાળવી રાખવા માટે અમે આચાર્ય સાથે આવું આ પવિત્ર કામ કરી રહ્યા છીએ.
ભગત આવી જાઓ, જો
અને નામી અનામી તમામે તમામ જ્યાં જ્યાં અમારો આ વિડીયો જાય, જે સાંભળે એ લોકો માતાજીના દર્શને કાલે તારીખ 14 અને 15 તારીખ 2 દિવસનો મહાન પ્રોગ્રામ રાખેલો છે.
આવતો રે ભાઈ, આવતો.
ભવ્યાતિ ભવ્ય મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અજુજા નગર સમસ્ત ધર્મપ્રેમી જનતા સમસ્ત આ કામ કરી રહ્યું છે અને આવા કાકા સાથે આ મળી અને સમસ્ત ગામ તન મન ધન થઈ અને આ પવિત્ર કામ કરે છે.
જનતા કરે છે.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, વિજય ભવ.
હા, પીવા મહારાજ તો હવે પીવા મહારાજ આવો, તમને પેલા લઈ જવાના છે.
આપણે હાલો મૂર્તિવાળા નહીં આવે.
આવી જાઓ, આવી જાઓ. હા, આપણે પેલું જો ને પૂજારી અહીંયા મંદિર તમે મને બતાવો છો કે આ આવું છે. આવી જાઓ ભાઈ,
મહારાજ.
હા, તારો ખરો મહારાજ, આપણે પૂજા કરવા આવી જાઓ.
હવે તમારી આ લઈ લેવો, આ બધું લઈ લે પેલા, આ બધું લઈ લે,
એ રાજુ, ઓલા ઓલા અલા ભાઈ, હાલ બંધ ભાઈ. એ મેપા,
આ બધું લઈ લે.
એ મેપા,
રમીલાલ, તમે આવો છો ને? હળો ચાલો,
આ બે બે કટા.
લે હળો પંડિત આપણે. એ તમે અહીંયા રાખી દો.
જો હમણાં તાકો મહારાજ, આપણે બધું તૈયારીઓ થઈ ગઈ છે.
આ બધી તૈયારી થઈ ગઈ છે. આ બધા આ મહારાજ આયા.
હા, મહારાજ પણ આવી ગયા છે. લ્યો.
33 કરોડ દેવોનું સ્થાન છે.
હા,
આ ગણપતિ ભગવાન બિરાજમાન થશે.
બરાબર
અહીંયા તમારી કુળદેવી બિરાજમાન થશે.
બરાબર
આમના જોગમાયાનું સ્થાન છે.
બરાબર.
અહીંયા ગામના પાદર દેવો છે.
બરાબર
અહીંયા માં ચામુંડામાનું સ્થાન છે.
બરાબર.
અહીંયા ભૈરવાદી તમામ ક્ષેત્રપાળના દેવોનું સ્થાન છે.
બરાબર
અહીંયા મંડળના વાસ્તુ મંડળ ભગવાનનું સ્થાન છે.
બરાબર બરાબર
અહીંયા ભૈરવજીનું સ્થાન છે. અહીંયા ભગવા પુરુષ સૂર્યનારાયણ અને શંકર ભોળાનાથનું સ્થાન કરેલ છે.
છે.
બ્રહ્માજી અને અગ્નિનારાયણ 33 કરોડ દેવો મળી ગાયના છોણથી લેપન કરી આ ધાબની આવી પવિત્ર દોરીઓ રાખી વિધિવ્રત કાર્ય કરી આ તન મન ધનથી મહાયજ્ઞ 12,000 24,000 આહુતિનો મોટો યજ્ઞ થવાનો છે.
નારાયણ છે. હા, બરાબર રાખી થવાનો છે.
આ પવિત્ર યજ્ઞનો લાહવો લેવા અને આવું બીલીનું વૃક્ષ છે, બરોબર?
આવો બરાબર. હા હા, બરાબર.
આવા બીલીના ઝાડ નીચે આ પવિત્ર કામ થઈ રહ્યું છે.
અચ્છા, બી કઈ થઈ રહ્યું છે.
નમઃ પાર્વતી પતે, હર હર
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી.
હડો, પધારો હડો.